આજ રોજ અમે શિહોર ગામમાં ગુંદાળા વિસ્તારની પાછળ ટોડા વિસ્તારમાં અમે સમગ્ર કોળી સમાજ ભેગો થયેલ છે. અમારા વિસ્તારનો એક યુવક છે જાદવ નરસિંહભાઈ પ્રાગજીભાઈ, તેને શિહોર પોલીસ સ્ટેશન દ્વારા એક ગુનાના કામે માત્ર પૂછપરછ માટે એક દીકરી છોકરી ભાગી ગયેલ હતી. એને આદિ છોકરો જાદવ નરસિંહભાઈ પ્રાગજીભાઈ ભગાડી ગયેલ છે. એ કારણસર એને એના ઉપર શંકાના આધારે એને પૂછપરછ માટે પોલીસ લઈ ગયેલ. એ ના પાડે છે, ભાઈ નાઇટ કરીને આવેલો છે, હું અહીંયા હાજર નહોતો, આજીજી કરે છે, હાથ પગ જોડે છે કે હું નથી સાહેબ, નથી લઈ ગયો, હું અહીંના જ છું. તેમ છતાંય એને પરાણે પોલીસ પૂછપરછ કરવાના બહાને શંકાના આધારે અથવા જે દીકરીના માતા પિતા જે ફરિયાદી છે એના દબાણના હેઠળ એ દીકરાને લઈ ગયેલ. ત્યાં એને 2થી 3 કલાક પૂછપરછ કરે છે, મારતા મારતા એને લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં, દાદરા ચડાવે છે, ઢોર માર મારવામાં આવે છે અને પરાણે ગુનો કબૂલ કરાવવા માંગે છે કે ભાઈ આ દીકરીને તું જ લઈ ગયો છો ને તું જ લઈ ગયો છો, પણ તે દિવસે નથી લઈ ગયો. તેમ છતાંય પરાણે એ છોકરાને કબૂલ કરાવવા માંગે છે, માર મારે છે, સખત એના ઉપર શારીરિક અને માનસિક ટોર્ચર કરે છે. આ ટોર્ચર આ છોકરો સહન નથી કરી શકો, એના કારણસર એ છોકરો શિહોર પોલીસ સ્ટેશનના પહેલા માળેથી નીચે ધુપકો મારી દે છે. હવે આ એને ધુપકો માર્યો છે કે પોલીસવાળા દ્વારા મરાવવામાં આવેલ છે એ બાબતની તપાસ થવી ખૂબ જરૂરી છે. એ માટે શિહોર પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરાની તપાસ પણ અમે માગશું અને આ છોકરો જે પડી ગયો ત્યાંથી જે લોહી વહેલ છે એના પુરાવાનો પણ પોલીસ સ્ટેશન દ્વારા નાશ કરવામાં આવેલ છે. આજે આ બનાવ બન્યા અને 24 કલાકથી વધુનો સમય થઈ ગયેલ છે, તેમ છતાંય જવાબદાર પોલીસ કર્મચારી કે અધિકારીઓ સામે કોઈ પણ પ્રકારના પગલાં આજ દિન સુધી નથી શિહોર પોલીસ સ્ટેશન દ્વારા કે એસપી સાહેબ દ્વારા કોઈ લેવામાં આવેલ નથી. અમે સમગ્ર કોળી સમાજ આજે આ મિટિંગથી બધાને અલ્ટિમેટમ આપીએ છીએ કે આવનારી તારીખ 2 10 વાગ્યા સુધીમાં જવાબદાર અધિકારી કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે, તેઓને સસ્પેન્ડ કરવામાં આવે તથા તે લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે તેવી અમારી માગણી છે. જો 2 તારીખ 10 વાગ્યા સુધીમાં ગુનો દાખલ કરવામાં નહીં આવે તો તેના પછી સમગ્ર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવશે, તેમજ જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવા અને એને ગુનો દાખલ કરવા માટે અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરશું. એવી અમારા સમગ્ર લોકોની, સમગ્ર કોળી સમાજની માગણી છે. જય કોળી સમાજ.